પ્રેઝન્ટિંગ યુથ એજ્યુકેશન એપ્લિકેશન. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ નંબર છ ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓના પેટા વિભાગ સામાજિક વર્ગ, વર્ગનો અર્થ અને વર્ગની લાક્ષણિકતા આ પીરિયડની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લે જે આપણે વાત કરી જ્ઞાતિ સંસ્થાની અંદર આવેલા પરિવર્તનો અને વર્ગ અંગેની પણ થોડીક એની અંદર આપણે ચર્ચાઓ કરી. હવે આપણે જોવાનું છે વર્ગ કોને કહેવાય, કે જ્યારે આપણે વર્ગની વાત હોય કે બાળ વર્ગ ને યુવા વર્ગ ને એવા વર્ગની જ્યારે વાત કરતા હોય ત્યારે વર્ગ એટલે શું કે સમાન સ્તરની વ્યક્તિઓ જ્યારે એકઠી થાય છે ત્યારે વર્ગની રચના થાય છે. સમાન સામાજિક જીવનશૈલી ધરાવતા વ્યક્તિઓનો વર્ગ બને છે અને એ વર્ગને આધારે એના લક્ષણો અને એની એની વ્યાખ્યાના આધારે એના લક્ષણો આપવામાં આવ્યા છે. મેકાઈવર અને પેજ અને સોરોકિન નામના વ્યક્તિએ આને વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ આપણે અહીંયા એક વ્યાખ્યાની ચર્ચા કરીશું, મેકાઈવર અને પેજ. તમારા ટેક્સ્ટબુકની અંદર સોરોકિન નામના વ્યક્તિએ પણ એને વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ કર્યો છે. એક વ્યાખ્યા એ તૈયાર કરવી કોઈ પણ એ જરૂરી છે. તો પહેલાં આપણે જોઈએ કે વર્ગ જ્યારે સમાન સ્તરની વ્યક્તિ ભેગી થાય ત્યારે વર્ગોની રચના થાય છે અને વર્ગોની અંદર જેમ કે ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ, નિમ્ન વર્ગ, પરંતુ એ વર્ગો એક ચોક્કસ દાખલા તરીકે કર્મચારીનો વર્ગ, દાખલા તરીકે ખેડૂતનો વર્ગ, યુવાઓનો વર્ગ, તો આ વર્ગ સમાન સ્તરના લોકો જ્યારે ભેગા થતા હોય ત્યારે વર્ગોની રચના થતી હોય. તો વધારે સમજવા માટે એની વ્યાખ્યા જોવી જરૂરી છે. મેકાઈવર અને પેજ નામના વ્યક્તિ વ્યાખ્યા આપે છે. એની અંદર કીધું છે સામાજિક વર્ગ સમાજનો એવો એક ભાગ છે જે સમાજના બીજા ભાગોથી દરજ્જાની બાબતમાં જુદો પડે છે. વાત કરી છે મુખ્ય દરજ્જાની વાત કરી. વર્ગ એટલે જે સમાજે તમને જે દરજ્જો આપ્યો છે મિત્રો, દરજ્જાના એક સરખો દરજ્જા ધરાવતા વ્યક્તિઓ ભેગા રહેતા હોય એટલે કે એ બાબતની અંદર આ અલગ પડે છે. ઉદાહરણ તરીકે આપણે કહેવું હોય તો કહી શકાય કે ઉચ્ચ વર્ગના લોકો પ્રત્યે નિમ્ન વર્ગના લોકોને જોવાની દ્રષ્ટિ કંઈક અલગ હોય અને ઉચ્ચ વર્ગના લોકોની નિમ્ન વર્ગના લોકોને જોવાની દ્રષ્ટિ કંઈક અલગ હોય છે. એ દરજ્જાના સંદર્ભમાં અલગ પડે છે. ફરી આપણે વ્યાખ્યાને સમજીએ. મેકાઈવર અને પેજ, સામાજિક વર્ગ સમાજનો એક એવો ભાગ છે કે જે સમાજના બીજા ભાગોથી શેના સંદર્ભમાં જુદો પડે છે? તો દરજ્જાના સંદર્ભમાં જુદો પડે છે. એટલે કે જે દરજ્જો ધરાવે, એક વર્ગના લોકો જ્યારે સમાન દરજ્જો ધરાવતા વ્યક્તિઓ ભેગા થાય ત્યારે વર્ગો રચાય છે અને આ વર્ગો બીજા ભાગોથી અલગ પડે છે. તો કઈ બાબતમાં અલગ પડે? કે દરજ્જાની બાબત, કે ભાઈ અમારો દરજ્જો તો ઉચ્ચ વર્ગના છે, અમે નિમ્ન વર્ગ સાથે ન જઈ શકીએ, અમારો તો મધ્ય વર્ગનો દરજ્જો છે, એ લેવલ સુધી આપણે ન જઈ શકીએ. આવું મિત્રો તમે ઘણીવાર સાંભળતા હશો કે ભાઈ ત્યાં આપણું કામ નહીં. આ શબ્દ જે આપણે બોલીએ છીએ ને એ જ વસ્તુ મિત્રો સૂચવે છે કે આપણે કયા દરજ્જાની અંદર છે, ઉચ્ચ, મધ્યમ કે નિમ્ન. એના લક્ષણો જોશો એટલે ખ્યાલ આવી જાય કે આપણે આપણી જાતે જ નક્કી કરી શકીએ છીએ કે આપણે કયા દરજ્જાની અંદર છે. એ ત્યારે એ દરજ્જાના સંદર્ભમાં બીજા વર્ગથી આપણે જુદા પડીએ છીએ. તો હવે આપણે એના લક્ષણો વ્યાખ્યા પરથી આપણે દરજ્જાના લક્ષણો સમજીએ તો એના મુખ્ય સાત લક્ષણો છે. મિત્રો વિભાગ એની અંદર પ્રશ્ન પૂછાય છે અને ખાસ અગત્યનો પ્રશ્ન છે, આ વારંવાર પરીક્ષાઓની અંદર રિપીટ થાય છે કે વર્ગનો અર્થ આપી વર્ગની લાક્ષણિકતા જણાવો. જો કે હવે સિલેબસ બદલ્યો છે, નહીંતર પહેલાં બારમા ધોરણની અંદર આ મુદ્દો આવતો અને મોટાભાગની બોર્ડની પરીક્ષાની અંદર આ પ્રશ્ન હોય જ વિભાગ ઈમાં પાંચ માર્કનો પ્રશ્ન, વર્ગનો અર્થ આપી વર્ગની લાક્ષણિકતા જણાવો. તો સાત જે લાક્ષણિકતાઓ છે હવે આપણે અગિયારમા ધોરણની અંદર નવા સિલેબસમાં લીધો છે, એટલે તમારા માટે એ જરૂરી છે, એનો અભ્યાસ કરવો એ જરૂરી છે. લક્ષણો જોઈએ આપણે વર્ગની લાક્ષણિકતા. પહેલું વર્ગ સભાનતા. સભાનતા એટલે જાગૃત, સભાન શબ્દ છે જાગૃત. હું મારા વર્ગ પ્રત્યે જાગૃત છું, તમે તમારા વર્ગ પ્રત્યે જાગૃત છો, અન્ય વ્યક્તિ એના વર્ગ પ્રત્યે જાગૃત હશે કે આપણે મધ્યમ વર્ગમાં આવીએ છીએ, આપણે ઉચ્ચ વર્ગમાં આવીએ છીએ કે આપણે નિમ્ન વર્ગમાં આવીએ છીએ. કઈ રીતે નક્કી કરવું? તો આપણી પરિસ્થિતિના આધારે, સામાજિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક, ભૌગોલિક, આ બધી પરિસ્થિતિ, તમારી ભૌતિકતા, ઘરનું રાચ રચેલું ફર્નિચર, આવકના સ્ત્રોતો, શહેરી ઉપકરણો, આ બધી બાબતો ધ્યાનમાં રાખીને આપણે આપણા વર્ગ પ્રત્યે સભાન છીએ. એટલે પહેલી જ બાબત આપણે વર્ગ સભાનતા. દરેક વ્યક્તિ પોતાના વર્ગથી સભાન હોય એ સ્વાભાવિક છે અને એ વર્ગ એનો દરજ્જો નક્કી કરી આપે છે. બીજી બાબત છે ઊંચ નીચનો સ્વીકાર. વર્ગના લોકો સ્વીકારે છે કે અમે ઉચ્ચ વર્ગના છીએ, અમે નીચ વર્ગના છે, એટલે કે નિમ્ન વર્ગના છે. એ શબ્દ આપણે નીચ વર્ગ ન બોલાય, સોરી એના માટે, પરંતુ એ નિમ્ન વર્ગના એવો શબ્દ એના માટે બોલીએ છીએ કે ઉચ્ચ વર્ગના છે, નિમ્ન વર્ગના છે, એવા શબ્દથી આપણે એના માટે બોલીએ છીએ. તો દરેક વ્યક્તિ છે ઊંચ નીચનો સ્વીકાર કરી લે છે. દાખલા તરીકે ભારતના ધનાઢ્ય લોકો જે છે, માર્ક ઝુકરબર્ગની વાત કરીએ આપણે, બિલ ગેટ્સની વાત કરીએ આપણે, અનિલ અંબાણીની વાત કરીએ, તો એની સાથે આપણું કમ્પેરિઝન કરી શકાય નહીં, હરગીજ. આપણે સ્વીકારીએ છીએ કે એ ઉચ્ચ વર્ગના લોકો છે, આપણે એનાથી નિમ્ન વર્ગના લોકો છે, આપણે એનાથી મધ્યમ વર્ગના લોકો છે, આપણે આનાથી ઉચ્ચ વર્ગ લોકો છે. તો મિત્રો સમાજની અંદર આ ઉચ્ચ નીચનો જે સ્વીકાર છે એ સ્વીકાર દરેક વ્યક્તિ કરે છે. આ બીજું લક્ષણ છે. ત્રીજી બાબત આપણે જોઈએ તો ત્રીજી બાબતની અંદર છે સમાન સામાજિક દરજ્જો. વર્ગની અંદર લગભગ બધાનો દરજ્જો સમાન હોય છે. મધ્યમ વર્ગના લોકો હોય એની પરિસ્થિતિ મધ્યમ વર્ગ જેવી જ હોય, એટલે કે જે મધ્યમ વર્ગના લોકો છે તો એ પોતે અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકે એટલી આવક અને સંપત્તિ એ લોકો ધરાવતા હોય છે, એટલે એ સમાન સામાજિક દરજ્જો એનો હોય છે. એ જ રીતે ઉચ્ચ વર્ગના લોકોને આપણે કમ્પેરિઝન કરીએ તો ઉચ્ચ વર્ગના લોકો પાસે ગાડી, બંગલા, નોકર ચાકર, વીવીઆઈપી, હોટલ, રેસ્ટોરન્ટ, વ્યાવસાયિક પ્રતિષ્ઠાનો આ બધું હોય છે. તો મધ્યમ વર્ગના લોકો પાસે એ નથી હોવાનું. એનાથી નીચે આપણે જઈએ તો નિમ્ન વર્ગના લોકો પાસે બે ટંકનું ભોજન મળી રહે તેટલું અનાજ અથવા તેટલું એની પાસે જે કોઈ પણ વસ્તુ એ અવેલેબલ હોય છે કે રહેવા માટે રોટી, કપડાં અને મકાન જે આપણી પ્રાથમિક જરૂરિયાતો છે એ સંતોષી શકે એવો વર્ગ પણ એક છે મિત્રો, કે જે બે ટંકના ભોજન માટે પણ એને દર દર ભટકવું પડે છે. તો મિત્રો એની પણ આપણે કલ્પના કરવી જોઈએ કે જે ઉચ્ચ વર્ગના લોકો છે, મધ્ય વર્ગના લોકો છે, નિમ્ન વર્ગના લોકો, એટલે ઊંચ નીચનો સ્વીકાર કરે છે અને સાથે સામાજિક એટલે કે સમાન હોવાની ખ્યાલ, એટલે કે સમાન હોવાનો દરજ્જો, એ સમાન સામાજિક દરજ્જાનો ખ્યાલ પણ જોવા મળે છે. એના પછીની વાત કરીએ આપણે તો અંતરલગ્ન. પોતાની જ્ઞાતિ, પોતાની પેટા જ્ઞાતિ, પોતાના સમૂહો, પોતાના જૂથો અથવા પોતાના વર્ગોની અંદર જ જ્યારે લગ્ન કરવામાં આવે તો ત્યારે તેને આપણે અંતરલગ્ન કહેવામાં આવે છે. વર્ગનું આ પણ એક ખાસ મહત્વની લાક્ષણિકતા છે કે મધ્યમ વર્ગના લોકો છે એ ઉચ્ચ વર્ગના લોકો સાથે લગ્ન કરવા નથી જવાના અને ઉચ્ચ વર્ગના લોકો છે મધ્યમ વર્ગ સાથે લગ્ન કરવા નથી. નિમ્ન વર્ગના લોકો છે એ ઉચ્ચ વર્ગ, હા, અપવાદરૂપ કિસ્સાની અંદર આવું બને છે, ફિલ્મ સ્ટોરીની અંદર હોય, ફિલ્મની અંદર આવું બને કે ઉચ્ચ વર્ગની કન્યા હોય અને સાવ નિમ્ન વર્ગનો એક યુવક હોય કે જે રખડતું ભટકતું જીવન જીવતો હોય ને છતાં એ એને એની સાથે લગ્નથી જોડાય છે. આ ફિલ્મની અંદર સ્ટોરી આવે છે, પણ જવરલે ક્યાંક એવું બનતું હોય છે કે ઉચ્ચ વર્ગના લોકો નિમ્ન વર્ગની વ્યક્તિ સાથે લગ્ન કરતા હોય, કારણ કે આ લગ્નની અંદર આપણે જ્ઞાતિની લક્ષણોની અંદર જોયું કે હવે સ્વતંત્રતા આપી છે, એટલે કોઈ વ્યક્તિને આપણે ના પાડી નથી શકતા, એટલે સમાજે ના નથી પાડી શકતો, પરંતુ મોટા ભાગના લોકો અપવાદરૂપ કિસ્સાને બાદ કરતા દરેક વ્યક્તિ પોતાના જૂથમાંથી જ પસંદગી કરશે કન્યાઓની કે યુવકોની. એટલે લગ્ન સાથીની પસંદગી માટે પણ અંતરલગ્ન ખાસ વિશેષ મહત્વ ધરાવે છે કે પોતાના જૂથ, પેટા જૂથ, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, સમાજ, પ્રદેશ વગેરેમાંથી જ એ લોકો એ લગ્નની પસંદગી કરશે. તો આ પણ એક અગત્યનું લક્ષણ છે મિત્રો. પાંચમું બાબત છે વર્ગની, એ વર્ગનું એકમ કુટુંબ. કુટુંબ છે એ વર્ગનું એકમ છે. કુટુંબ કેવું છે? તો કે કુટુંબની અંદર એના સભ્ય સંખ્યા, એ કુટુંબના સભ્યો, એના પરિવાર, એ વર્ગનું એકમ છે, કુટુંબ છે. કે કુટુંબને કારણે સમાજની અંદર જે વર્ગો રચાય છે આખરે તો કુટુંબથી રચાય છે. એટલે સમાજ એ રચાણો છે તો કોનાથી રચાણો છે? એ કુટુંબથી. આપણે જોયું અગાઉના પીરિયડોની અંદર કે લગ્ન એ કુટુંબનું પગથિયું, કુટુંબ માટેનું પહેલું પગથિયું એટલે લગ્ન છે. અને સમાજ માટેનું જો કોઈ પહેલું પગથિયું હોય તો એ કુટુંબ છે. કે કુટુંબને કારણે જ આખો વર્ગ છે એ રચાય છે અને એને આધારે જ માટે જ કીધું છે કે વર્ગનું એકમ એ કુટુંબ છે અને કુટુંબને કારણે જ સમાજની અંદર વર્ગોની રચના થતી હોય છે. આ વાત થઈ. છઠ્ઠું લક્ષણ આપણે જોઈએ તો સમાન જીવનશૈલી.
જીવનશૈલીની વાત આવે ત્યારે ઉચ્ચ વર્ગની જીવનશૈલી વિશે વિચારો તમે કે ગાડી, નોકર, ચાકર, બંગલા વગેરે હોય છે. વ્યાવસાયિક પ્રતિષ્ઠાનોની વાત કરી. નિમ્ન વર્ગના લોકોની જીવનશૈલી, મધ્ય વર્ગના લોકોની જીવનશૈલી. તો અહીંયા વાત થઈ સમાન જીવનશૈલીની વાત થઈ કે સમાન જીવનશૈલી ક્યારે ભેગી થાય કે મધ્યમ વર્ગના લોકો પાસે શું હોય તો કે એના પરિવારને રહેવા માટેનું આવાસો હોય છે અને પોતાના પરિવારનું એ ગુજરાન ચલાવી શકે એટલે એની પાસે મૂડી એટલે કે સંપત્તિ હોય છે. નિમ્ન વર્ગના લોકો પાસે એનાથી શું હોય છે એ પણ આપણે ચર્ચા કરી. અને ઉચ્ચ વર્ગના લોકો પાસે એટલી મિલકતો છે કે કાર્લ માર્ક્સે તો એવું કીધું છે કે વિશ્વના મજૂરો તમે એક થાવ, તમને કશું જ ગુમાવો નથી સિવાય કે ગુલામી. અને ઉચ્ચ વર્ગના લોકો પાસે જે સંપત્તિ છે એ સંપત્તિ તમે ઝૂંટી લ્યો અને એને આધારે આખી વર્ગોની જે પિરામિડ પ્રકારની રચના છે એ નાબૂદ થશે. પણ એ સમય ક્યારે આવશે? કારણ કે નિમ્ન વર્ગના લોકો છે અસંગઠિત ક્ષેત્રોની અંદર સ્થાયી થયેલા છે. હવે એક જ ઉદાહરણ તમને મિત્રો આપું કે કોઈ કંપનીનો માલિક, એ કંપની કદાચ દસ દિવસ બંધ થઈ જાય કે એક મહિના સુધી એ કંપની બંધ થઈ જાય તો કંપનીને જે નુકસાન છે એની પાસે તો સ્ટોક માલ પડ્યો છે, એની પાસે બેંક બેલેન્સ છે, પરંતુ એક મહિના સુધી રોજે રોજનું કમાવાવાળા, રોજે રોજનું ખાવાવાળા વ્યક્તિઓ પાંચ રૂપિયા કમાઈને આવે તો પાંચ રૂપિયાનું કોઈ અનાજ કરિયાણું લેવા જાય એવા વ્યક્તિઓ જ્યારે એને એક મહિના સુધી જો એ હડતાલ પાડી દે તો એની પરિસ્થિતિ શું થાય એ મિત્રો આપણે જાણીએ છીએ. તો એની જીવનશૈલી અને ઉચ્ચ વર્ગના લોકોની જીવનશૈલીને આપણે જો કમ્પેરિઝન કરીએ ને તો ઘણું બધું એમાં એ સમાનતાની વાત આવતી હોય ને તો ઉચ્ચ વર્ગના લોકો છે એની પાસે ઘણી બધી સંપત્તિ છે, નિમ્ન વર્ગના લોકો પાસે આમાંનું કશું નથી, માત્ર ને માત્ર એની પાસે શ્રમ છે અને એ પોતાનો શ્રમ વેચીને એ પોતાની કુટુંબનું ભરણ પોષણ કરે છે. સાતમી બાબત અને લાસ્ટ, સ્વયજનિત વર્ગો આપોઆપ ઉદ્ભવે છે. વર્ગો ઉદ્ભવવા પાછળ વર્ગો ક્યારે? કારણ કે જ્યારે વ્યક્તિની પરિસ્થિતિના આધારે વર્ગો ઉદ્ભવે છે. કોઈ વ્યક્તિ રાતોરાત છે એ કરોડપતિ બની જાય તો એનું સ્થાન બદલાઈ જાય છે, ઉચ્ચ વર્ગની અંદર આવે છે અને એ ઉચ્ચ વર્ગમાંથી કોઈ પણ એવા એવા કોઈ કાર્ય કરે છે અને સાવ નીચે એટલે કે નિમ્ન વર્ગની અંદર આવે તો એ વર્ગો છે આપોઆપ ઉદ્ભવે છે, સ્વયજનિત છે. વર્ગોનો ઉદ્ભવ આયોજન કરવું નથી પડતું, વર્ગો એ સ્વયજનિત ઉદ્ભવે છે. અને સમાજની અંદર આ ત્રણ વર્ગોની મિત્રો વાત કરી છે. કાર્લ માર્ક્સની આની અંદર ખૂબ અગત્યની ભૂમિકા રહી છે. તો આ લક્ષણો અહીંયા આપણે પૂરા પૂરા કરીએ છીએ અને હવે આ આ ચેપ્ટરને પણ આપણે અહીંયા વિરામ આપીએ છીએ, કારણ કે આની અંદર આપણે ઘણી બધી બાબતો એ સંસ્થાઓ અંગેની વાત કરી, લગ્ન સંસ્થાની વાત કરી, કુટુંબ સંસ્થાની વાત કરી, જ્ઞાતિ સંસ્થાની વાત કરી અને છેલ્લે આપણે જે જોયું એ વર્ગ. આ બધી સંસ્થાઓ સમાજની અંદર ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. સંસ્થા એટલે કોઈ એક કે વધારે કાર્યોની આસપાસ રચાયેલ પરસ્પર સંબંધિત લોકરીતિ, લોકનીતિ અને કાયદાનું સંકુલ. આ વ્યાખ્યા મિત્રો ફરી યાદ કરાવું છું, યાદ રાખજો. આ સિવાયની ઘણી બધી વ્યાખ્યાઓ લગ્નની, કુટુંબની, જ્ઞાતિની અને સામાજિક વર્ગની. તો આ ચેપ્ટર અહીંયા આપણે પૂરું કરીએ છીએ. હું અપેક્ષા રાખું છું કે આ વિડીયાની અંદરથી તમને અગિયારમા ધોરણના વિદ્યાર્થીને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થયું હશે. આવા ને આવા વિડીયા જોતા રહેજો. આભાર, ધન્યવાદ.